દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ABHINAV SURAT NEWS. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી. સુરતના હાર્દ સમા પાલ ગૌરવપથ રોડ સુરત પાલ વોકવે પર એક જ જગ્યાએ સતત સાતમી વખત ભૂવો પડ્યો છે. આવા ભૂવાઓ સુરત સિટીમાં બધા જ વોર્ડમાં જોવા મળે છે. અવરનવર ગણતરીના દિવસોમાં જ એક જ જગ્યા એ સુરત મહાનગરપાલિકા દ્વારા રોડ ઉપર ખોદકામ કરવામાં આવે છે. આવા ખોદકામ ન કર્યો સુરત સિટીમાં દરરોજ ચાલતા જ રહે છે. ત્યારે સુરતના પાલ વિસ્તારમાં મસમોટો ભૂવો પડ્યો છે અને ગટર લાઇન તેમજ પાણીની લાઇનમાં પણ ભંગાણ પડેલ હોય, પાણી રોડ ઉપરથી વહી રહ્યું હોય તેના લીધે રાહદારીઓ અકસ્માતનો ભોગ બની રહ્યા છે, જે આપ નિહાળી રહ્યા છો.
ये ये मतलब
Bureau report ABHINAV Surat, editor Prakash Patel, reporter Jignesh Prajapati અને કલ્પેશ ગાંધી કેકે.
हाँ, आप ही मारेगा ना। ये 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 देखो, ये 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 देखो, ये।
आधा बना के आधा छोड़ के आप।